હાય ગાઈસ, આ મારો કિરણ સાથે બીજો બ્લોગ છે. અત્યારે અમે જઈએ છીએ અમારા હુરાપુરા દાદા અહીંયા કોડીનાર તાલુકાના અરમડિયા ગામે આવેલું છે, ત્યાં અમે જઈએ છીએ. તો દર્શન કરતા આવીએ ને તમને પણ બતાવું આજનો વ્યૂ. આજનો પૂરો વ્લોગ અમારો જોજો. કિરણ સાથે હું પણ જાઉં છું. અમારો બીજો વ્લોગ છે આ. તો આગળ તમને રસ્તામાં મળીએ. તો ગાઈસ, આજે પાવટી ગામનો રસ્તો. વિડીયોમાં કંઈ બોલવું નથી, શરમાવું જ ખાલી. મોટું દેખાડે તો દેખાડે, બાકી દેખાડે પણ. તો કંટાળા ગામ આવી ગયું છે. જઈએ છે આગળ ઘાટવડ ગામ.
કંટાળા છે.
હા, કંટાળા કંટાળી જાય રે. તો આપણે હવે ઘાટવડ ગામમાં આવી ગયા છે આગળ.
ઘાટવાના લાડવા પ્રખ્યાત છે, ખાવા હોય તો આવી જાય.
હા, તો તમે કોમેન્ટ કરજો ઘાટવડના, જો તમે આજુબાજુમાં રહેતા હોય, વિડીયો જોતા હોય ને ઘાટવડના લાડવા ખાતા હોય તો કોમેન્ટ કરજો. કેવા.
ફેમસ ઘાટવાડ લાડવા કળિયા.
હા, જે જમજીર વોટરફોલ છે ને એ જ નદી છે કોડીનાર સિંગવડો નીકળે ને.
કેવું મસ્ત વ્યૂ છે.
તમને ડેમનું પાછું વ્યૂ બતાવશું. અમે જાશું રુદ્રેશ્વર મહાદેવની ત્યાં, તો તમને પાછું વ્યૂ બતાવશું. તો હવે પેટ્રોલ પુરાવી લે 100 રૂપિયાનું કિરણ મેરેથી લઈને. તો આપણે 120 રૂપિયાનું પેટ્રોલ નાખી લીધું છે.
હા.
તો આજે મારથી કિરણના દયા પાડે જાગરણ કરી રહ્યા છે. તો અમે સવારમાં મહાદેવની પૂજા કરી આવ્યા. અત્યારે જાય છે અમારા હુરાપુરા દાદા મારા બાપા ત્યાં જાય દર્શન કરાવીએ.
સોરી, અમે મહાદેવની પૂજા કરવા ગયા ત્યારે તમને ન બતાવાય.
એને આજે એમ કીધું કે તારા ઘરે નથી જવાનું હવે, તો એ ખીજમાં આવી ગઈ છે. તો પિતા કાઢી નાખી, મારે બોલવાનું બંધ કરી દીધું. હવે કે તને બોલાવો જ નથી હવે મારે.
વિડીયોમાં પણ નહીં
હવે એમ કહે છે કે વિડીયોમાં પણ નહીં આવું. તો હું હવે ફોન ફેંકી દઉં, તમને આ વિડીયો જોવા નહીં મળે. Bye bye, tata.
ના જોવાની મળે તો ચાલુ કરો પાછો.
જોવા હાટું શરૂ કર્યો પાછો. થાંભલામાં તિરંગા દોરેલો છે, કેવો મસ્ત લાગે છે.
તો આવું.
Mini tractor. તો આ હવે હરમડિયા ગામ આવી ગયું છે, ગીર ગઢડા તાલુકાનું હરમડિયા ગામ. આ નદીમાં તો પાણી આવી ગયું એટલે આપણા સુરાપુરા અહીંયા કેટલું પાણી હોય આપણે જોઈએ ત્યાં જઈને. નદીમાં છે આપણા સુરાપુરા દાદા, નદીની તળીમાં જ આવેલા છે, નદીની અંદર જ. હું તમને આગળ ત્યાં જઈને બતાવું આ હરમડિયા ગામ. તો હવે આપણે પૂગવા આવ્યા છે આપણે સુરાપુરા દાદાની ત્યાં. આગળથી એક રસ્તો વળે, ત્યાંથી જવાનું છે આપણે અંદર. આ રસ્તો એટલો ખરાબ છે ને કે આ રસ્તા પર હું બોલીએ તો એમ જ થાય, બીજો કઈ અવાજ જ ન આવે.
પાણી તો શું ભર્યું છે અહીંયા ખાલા ગારો.
તો હવે આપણે પૂગી ગયા છે, નદીમાં જવાનું છે આપણે, તો ત્યાં જઈએ. નારિયેલ અગરબત્તી લઈ લીધું છે, તો આપણે હવે જવારી લઈએ. એ બધી મારી લેવાનું, તારે માથે નહીં ઓઢવું જોઈએ.
એટલે તો કોણ
હમણાં એવું લાગે છે કે અહીં પૂર આવી ગયું છે, નદીમાં પાણી આવ્યું લાગે. આ બધું કસ્તર ઝાડવા ઉપર સોટેલું છે, એ અંદાજે હું તમને કહું છું. હા, ખાડીમાં પાણી છે એટલે પૂર આવી ગયું હોય. નદીમાં જો લપટણિયા ન હોય તો સારું.
નકર હું પડે હું તો ગાડી
ખાડા ભરેલા છે પાણીના, એટલે નદીમાં પાણી આવી ગયું હોય. તો આપણે જઈએ હવે નદી ટપીને, પૈસા ચડાવી લઈએ પેલા થોડાક. અહીં જો પકડ દેખાતું નથી, મને પૂછે કે કઈ બાજુ છે. પૂરા અમારા સોલંકી પરિવારના સુરાપુરા દાદા માલા બાપા. તો આપણે શ્રીફળ વધારી લઈએ. હા, બસ આવી જગ્યા છે, નદીની તળીમાં જ આવેલા છે. આ નદી આવે ને તો પાણી અહીંયા સુધી, આ વડલા સુધી પાણી હોય ને આ મલા ઝાડવા દેખાય ત્યાં સુધી પાણી હોય. તો આ ખાંભી મારા સુરાપુરા.
સિમેન્ટ.
તો આપણે હવે શ્રીફળ વધારી લીધું છે, દાદાના દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. અમારા સોલંકી પરિવારના સુરાપુરા દાદા એવા માલા બાપાના દર્શન તમે પણ કરી લો. તો આવી જ રીતના છે, બસ નદીમાં જ અમારા દાદાનું ખાંભી માંડેલી છે અહીંયા.
તો આવું છે અમારા દાદાનું સાનિધ્ય. કથા કે એવું કંઈ હોય, નિવેદ તમારે કરવાના હોય તો અમે અહીંયા મળાંગો માંડી બે પાંઢાનો, ત્રણ પાંઢાનો ને બળતણ અહીં હોય આજુબાજુમાં જંગલમાં કંઈ, તો બળતણ ગોતીને અહીંયા પ્રસાદ બનાવવામાં આવે, નિવેદ કરવામાં આવે. તો જોઈ લો અમારા દાદાનું સાનિધ્ય. આ એક વડલાનું ઝાડ છે, બહુ મોટું ઝાડ છે. આ વડલાની તમને બીજી એક ખાસિયત બતાવું કે આ તમે જોઈ રહ્યા છો એ વડવાઈ છે, વડલો નથી પણ વડવાઈ છે. તમે જોઈ શકો છો કેવડી વડવાઈ હશે. અત્યાર સુધી કેટલા વર્ષ જૂનો આ વડલો હશે તો એવડી વડવાઈ થઈ ગઈ જાડી. આ બધીમાં તમે જોઈ શકો છો. આ વડલાનું થડ એવડું છે, એની વડવાઈ બહુ મોટી છે. બીજી વડવાઈઓ પણ નીચે આવી છે. કિરણ બેઠી બેઠી નારિયેલ ખાય છે. બે નારિયેલ ખાઈ ગઈ બેઠી બેઠી,
મેં ખાધા. મારે યાર તમે ખાતા હતા કેમ?
બે નારિયેલ ખાઈ ગઈ બેઠી બેઠી.
મારે યાર તમે ખાતા હતા.
તો હવે આપણે જવાનું છે ઘરે, તો હવે નીકળીએ આપણે ઘરે. તમને ઢેલું બતાવું, દેખાય અહીંયા દેખાય, આમ વહી ગઈ અંદર, અહીંયા છે અહીંયા.
ઘોડો ઘોડો હોર્સ. અમાર જોડી કે કોમેન્ટ કરજો, સારી લાગે કે ખરાબ લાગે કોમેન્ટ જરૂર કરજો.
આને એમ લાગે છે કે આ પાછળ જે રસ્તો છે ને ત્યાંથી આવ્યા છે, આપણે આ રસ્તા ઉપરથી આવ્યા છે. એ ભાન ભૂલી ગઈ છે ટાણે ગાડી લપસી ગઈ ને સ્લીપ મારવા થઈ, પડતા પડતા બસી ગયા ખાડામાં, નકર ઠોકાઈ જાય, ઠોકાઈ જતા આગળ.
આ પસાડી દે દાખડી.
એટલે ગારો હતો ને ઢોરા ઉપર સ્લીપ લાગી ગઈ ગાડી, એટલે પડ્યા તો નતા પણ સ્લીપ લાગી ગઈ ગાડી. એને એમ છે કે આ રસ્તા ઉપરથી આપણે પાછા નતા આવ્યા, પાછળ જે રસ્તો છે ત્યાંથી આવ્યા. આગળીને અરમડિયા ગામ દેખાય ને તો ખબર પડે છે કે આપણે ત્યાંથી આવ્યા હતા. આ મોઢું તો બગાડે, આમથી આમ કરે ને આમથી આમ કરે.
મારા દાદી ના જોઈએ.
આપણે રુદ્રેશ્વર મંદિર પૂગવા આવ્યા છે. વરસાદ આવવાની સંભાવના છે તો આપણે rudreshwar mahadev પૂગી ગયા છે.
છે ને.
હા હા, જો તો નજારો કેમ બાકી છે, બ્યુટીફુલ. આ રુદ્રેશ્વર મહાદેવનું મંદિર.
શાંતિબેન જે છોકરીઓ તો અહીંયા આવતી રે.
તો આપણે પહોંચી ગયા છે rudreshwar mahadev. તમે જોઈ શકો છો rudreshwar mahadev
અહીંયા છે.
આશ્રમ છે. આ નદીનો નજારો.
હવે પાણી છે.
સંપલ આપણે ક્યાં કાઢશું?
જોઈ પાણીમાં ઉતરવાનું નહીં, પાણી ઉતરવું કે નાવું.
મગર છે આમાં. તો આપણે મહાદેવના દર્શન કરવા આવી ગયા છે. રુદ્રેશ્વર મહાદેવની શિવલિંગ તમે જોઈ શકો છો. તમે પણ દર્શન કરી લો rudreshwar mahadev Ghatwad. આપણે મહાદેવના દર્શન કરી લીધા છે ને બહુ મસ્ત મંદિર છે. આ તમે જોઈ શકો છો એવડું મોટું મંદિર છે. ના એનો નજારો મહાદેવની મંદિરની સામે જ બહુ મસ્ત નજારો છે. એ તમે જોઈ શકો છો નદીનો નજારો, કેવું ડેમમાંથી પાણી આવે છે. એક્ઝેક્ટ મહાદેવના મંદિરની સામે જ આ ડેમ.
આપણે વીડિયો બનાવી લીધા, થોડીક રીલ ઉતારી લીધી, સ્ટોરી મૂકી દીધી. તો હવે આપણે જઈએ છીએ ઘરે. આ મંદિર ઉપરથી કેવું લાગે?
આશ્રમ.
રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ.
આશ્રમ છે, આશ્રમ. અંદર અમે નથી ગયા એટલે તમને અમે એનો વ્યૂ નથી બતાવતા. આ જો પાછળનું વ્યૂ મંદિરનું, ઉપર કેવા વાદળા છે.
ને આ ડેમનું વ્યૂ
એ તો તમે જોઈ લીધું, તમને નજીકથી બતાવીને.
ને આશ્રમની જગ્યા.
કાશ હમારી ભી એસી કાર હોતી.
હવે જઈએ છીએ આપણે.